મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી મસ્તી ડિજિટલ પર. મિત્રો, આપે ઘણીવાર સાંભળ્યું હશે કે વરસાદ સાથે કરા પડ્યા, પણ શું આપને ખબર છે કે કેમ પડે છે કરા અને કેમ બને છે આકાશમાં બરફના ગોળા? જેવું કે આપને સ્ક્રીન પર દેખાતું હશે કે વરસાદની સાથે કરા પડી રહ્યા છે. શું આ કુદરતનો ચમત્કાર છે કે બીજું કાંઈ છે? આજના વિડીયોમાં તમામ હકીકતો જણાવીશું, બસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, વરસાદના છાંટાની સાથે કરા પડવા લોકોને કોઈ ચમત્કારથી ઓછું નથી લાગતું, અને એ પણ ખાસ કરીને જ્યારે દિવસભર ગરમી હોય છે અને સાંજના સમયે અચાનક જ વાદળો આવી પહોંચે છે અને વીજળીના કડાકાની સાથે કરા પડવા લાગે છે, જેને જોઈને લોકો એ જ વિચારે છે કે આટલી ગરમીમાં આ બરફ આકાશમાંથી કેવી રીતે પડી રહ્યો છે, અને એ પણ આટલા મોટા મોટા પથ્થરના રૂપમાં. આખરે વરસાદનું પાણી બરફ કેવી રીતે બની શકે છે અને આકાશમાંથી પડતા આ કરાનો આકાર ગોળ કેમ હોય છે? આકાશમાં આવા બરફના ટુકડા ગોળ બનીને કરા સ્વરૂપે ગરમી હોય એ છતાં કેમ પડે છે? એ તમામ સવાલોના જવાબ આપીશું, જેના પાછળનું વિજ્ઞાન જાણી આપ પણ ચોંકી જશો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, આપે આ વાત પર ધ્યાન આપ્યું હોય કે આપણા ભારતમાં મોટા ભાગે એપ્રિલ અથવા મેના મહિનામાં વરસાદી કરા પડે છે. જો કે ચોમાસાના સમયમાં પણ ઘણીવાર કરા પડે છે, પરંતુ મોટા ભાગે આ કરા ત્યારે પડે છે જ્યારે ગરમીનું પ્રમાણ વધુ હોય છે. અને સામાન્ય રીતે આ કરા પડે છે ત્યારે કડકતી વીજળી અને વાદળો ઘેરાયેલા જોવા મળે છે. પરંતુ આ બધું શા માટે થાય છે? તો મિત્રો, તાપમાન જ્યારે ખૂબ જ વધી જાય છે અને ગરમીથી લોકોની હાલત બગડી જાય છે, તો તેની પ્રકૃતિ પર પણ ખૂબ જ ભારે અસર પડે છે. ખૂબ ગરમીના કારણે, તડકો વધવાના કારણે નદી તળાવોનું પાણી વરાળ બનીને વાદળના રૂપમાં તૈયાર થાય છે. દિવસભરના કાળઝાળ તડકાથી પાણી વરાળ રૂપે, ભેજ સ્વરૂપે હવામાં પડી જાય છે અને જ્યારે મોસમમાં ઉષ્મા હોય છે તો વધુ ગરમીનો અનુભવ થાય છે. હવે તમે કહેશો કે આ બધું તો બધા જાણે છે કે બરફ પાણીથી જ બને છે, એની એક અવસ્થા છે જે પાણીના જામતા બને છે. જ્યારે પણ પાણીનું તાપમાન ઝીરો ડિગ્રી સેલ્સિયસ અથવા તેનાથી ઓછું જાય છે તો પાણી બરફમાં બદલવા લાગે છે. અને સમુદ્ર તળની તુલનામાં, એટલે કે સી લેવલથી જેમ જેમ આપણે ઊંચાઈ તરફ વધીએ એમ તાપમાન ધીમે ધીમે ઓછું થતું જાય છે. અને જેવા કે આપણે એકસો પાસઠની ઊંચાઈ પર જઈએ તો તાપમાન એક ડિગ્રી સેલ્સિયસથી પણ ઓછું થઈ જાય છે. અને જો આપણે તેની ડબલ ઊંચાઈ પર જઈએ તો બે ડિગ્રી સેલ્સિયસ ઓછું થઈ જાય છે. અને એ જ કારણ છે કે પહાડો અને હિલ સ્ટેશન પર વધુ ઠંડક હોય છે અને ત્યાંનું તાપમાન ઓછું હોય છે. પરંતુ વાત જ્યારે લદ્દાખની આવે તો મિત્રો, ત્યાં એટલી વધારે ઠંડી હોય છે કે પાણી બરફના રૂપમાં જ જોવા મળે છે, કારણ કે આ જગ્યા ખૂબ ઊંચાઈ પર સ્થિત છે. એવામાં મિત્રો, જમીનનું પાણી ખૂબ વધુ ગરમી પડવાના કારણે ભાપ બની આકાશમાં જાય છે, તો વરસાદના વાદળો બને છે અને એ જ વાદળો પાણીથી ભરી જાય છે. પરંતુ જ્યારે આકાશમાં તાપમાન શૂન્યથી પણ ઓછું થઈ જાય છે તો ત્યાંના વાતાવરણમાં પાણીની નાની બૂંદોના રૂપમાં જામી જાય છે અને આ જામેલી બૂંદો પર વધુ પાણી જામતું જાય છે અને ધીમે ધીમે આ બરફના ગોળાનું રૂપ ધારણ કરી લે છે અને તેને આપણે કરા કહીએ છીએ. અને જ્યારે આ બરફના કરા વધુ વજનદાર થઈ જાય છે અને ટુકડાઓનું વજન ખૂબ વધી જાય છે તો વાદળો તેને પોતાની અંદર સમાવી નથી શકતા અને તે આકાશમાંથી ધરતી પર પડવા લાગે છે. અને જ્યારે આ બરફના કરા પડતા હોય છે તો એ સમયે હવાથી અથડાઈ પાણી બની ઓગળવા લાગે છે અને જેના બાદ તે વરસાદના રૂપમાં નીચે પડે છે. પરંતુ જે બરફના ટુકડા વધારે મોટા હોય છે તે વધુ ઓગળી નથી શકતા અને પછી તે નીચે ધરતી પર નાના નાના ટુકડાના સ્વરૂપે પડે છે અને આ જ બરફના ટુકડાને આપણે કરા કહીએ છીએ. આપે એ વાત પર ધ્યાન આપ્યું હશે કે જ્યારે આ કરા પડે છે ત્યારે વાદળો ગરજે છે અને વીજળી ચમકે છે, પરંતુ આ શા માટે થાય છે? તો મિત્રો, વાદળોમાં નમી હોય છે અને આ નમી વાદળોમાં પાણીના ભારે વજનના કારણે હોય છે. હવા અને વાદળોની વચ્ચે જ્યારે ઘર્ષણ થાય છે તો તેના કારણે વીજળી પેદા થાય છે અને આ ઘર્ષણ ખૂબ વધારે થવા લાગે છે તો વાદળો ચાર્જ થઈ જાય છે, જેનાથી વાદળોના ઘણા કણો પોઝિટિવ ચાર્જ થઈ જાય છે તો ઘણા નેગેટિવ ચાર્જ થઈ જાય છે. અને જ્યારે આ બંને એકબીજાની નજીક આવે છે તો તેમના ટકરાવવાથી વીજળી ઉત્પન્ન થાય છે, જેનાથી બંને પ્રકારના વાદળોની વચ્ચે હવામાં વિદ્યુત પ્રવાહ ગતિમાન થાય છે. આ વિદ્યુત ધારાના પ્રવાહિત થવાથી રોશનીની ચમક તેજ પેદા થાય છે. આકાશમાં આ ચમક બે ત્રણ કિલોમીટરની ઊંચાઈ પર જ ઉત્પન્ન થાય છે અને જ્યારે પણ એવું થાય છે તો આપણને વીજળી ચમકતી નજર આવે છે અને જો તે ક્યાંય પડી જાય તો ત્યાં ખૂબ જ નુકસાન થઈ શકે છે. દુનિયાના એવા ઘણા બધા ઇલાકા છે જ્યાં અવારનવાર વીજળી પડે છે, કારણ કે તે જગ્યા પર વાદળો ખૂબ વધારે ચાર્જ થઈ જાય છે અને વીજળી બની ચમકવા લાગે છે. મિત્રો, આપને એ વાત તો સમજાઈ હશે કે ધરતીનું તાપમાન ખૂબ વધારે થઈ જાય છે ત્યારે જ આપણને કરા પડવા અને વીજળીનું ચમકવું જેવી વસ્તુ જોવા મળે છે, કારણ કે અહીં આકાશમાં બરફના વાદળ ખૂબ વધારે બની જાય છે, જેના કારણે તેઓ પોતાનો ભાર સંભાળી નથી શકતા અને વરસાદના રૂપમાં પડવા લાગે છે. જે બરફના ટુકડા ખૂબ મોટા હોય છે તે કરાની માફક પડવા લાગે છે અને ઘણીવાર તો તે ક્રિકેટ બોલ જેટલા પણ મોટા હોય છે. હવે જો આપણે તેના આકારની વાત કરીએ તો મિત્રો, આકાશમાંથી જ્યારે આ બરફના ટુકડા પડે છે તો સાથે વરસાદ પણ થાય છે અને જ્યાં વરસાદી પાણી ટુકડાને સાઈડથી કાપતું ચાલ્યું જાય છે, જેના કારણે તેનો આકાર ગોળ થઈ જાય છે. અને જ્યારે આ ગોળ કરા જમીન પર પડે છે તો ઘણાને મજા આવે છે, પરંતુ ઘણા ખેડૂતોના પાકને ખૂબ નુકસાન પણ કરે છે. મિત્રો, આપે કરા જોયા છે કે નહીં એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.